Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં ફાયર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મધ્ય Gujarat ની સૌથી મોટી સયાજી હોસ્પિટલ ખાતે આગની ઘટના બને તો તેને પહોંચી વળવા માટેનું માર્ગદર્શન આપવા માટે આ ટ્રેનિંગ રાખવામાં આવી હતી. સયાજી હોસ્પિટલના તબીબ અધિક્ષક રાજીવ દેવેશ્વરની કચેરી ખાતે આવેલા કોન્ફરન્સ હોલમાં આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara ફાયરના જે ફાયર ઓફિસર છે અમિત કુમાર ચૌધરી, તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહીં ઉપસ્થિત તમામને તેઓ દ્વારા સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું કે જ્યારે પણ કોઈ આગની ઘટના ઘટે તો તેને કઈ રીતે નિવારી શકાય, તેમાંથી બહાર નીકળવાના જે પણ સ્ટેપ્સ છે તે વિશે તેઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
Vadodara શહેરમાં તમામ હોસ્પિટલોમાં ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અત્યારે હું આજે એસ. એસ. જી. હોસ્પિટલ ખાતે તાલીમ ટ્રેનિંગ આપવા માટે આવ્યો હતો. ખાસ એસ. એસ. જી. હોસ્પિટલના ડૉક્ટરો અને એમના જે સ્ટાફ છે, રેગ્યુલર જે હોસ્પિટલમાં કામ કરશે એ મહત્ત્વપૂર્ણ સ્ટાફને હોસ્પિટલમાં ઇનકેસ કોઈ આગ લાગે તો એવા સમયે શું શું કાળજી રાખવાની અને કેવી રીતે વધુમાં વધુ લોકોને બચાવી શકાય વિષય પર ઊંડાણપૂર્વક તાલીમ આપવા માટે આજે અહીં આવ્યા હતા. આ તાલીમની અંદર ખાસ હોસ્પિટલમાં જે પેશન્ટ હોય, જે ક્રિટિકલ સિચ્યુએશનમાં હોય, એવા પેશન્ટોને પ્રાયોરિટી આપીને સ્થળાંતર કરવા માટેનું, કેવી રીતે સ્થળાંતર કરવું અને સ્થળાંતર કરવા માટે, ઇવાક્યુએશન કરવા માટે કયા કયા બાબતોની કાળજી રાખવી, એ વેન્ટિલેટર હોય, ઓક્સિજનના પ્લાન્ટ હોય, ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ હોય, એ તમામ પ્રકારની માહિતી સાથે અહીંયા ટ્રેનિંગ આપવામાં આવી. સાથે સાથે ઇવાક્યુએશન કરવા સમયે કયા કયા સાધનોનો ઉપયોગ કરવાનો હોય, એસેમ્બલી પોઈન્ટ પર અગર પેશન્ટ પહોંચી જાય તો એવા સમયે એવા જે ક્રિટિકલ પેશન્ટ છે એને એ જે સારવાર મળી રહી હતી એ સારવારમાં પણ ત્રુટિ ના આવે એને ધ્યાનમાં રાખીને પાછી એને જે પ્રકારની સારવાર ચાલુ રહે અને તરત જ એમને તે હોસ્પિટલમાં સ્થળાંતર કરવામાં આવે, એવા સારા હોસ્પિટલમાં પહોંચાડવામાં એ પ્રકારની તાલીમ જે હતી આજે આપવામાં આવી. સાથે સાથે જે ફાયરના ઇક્વિપમેન્ટ છે, fire protection system, fire extinguisher, જેટલા પણ સિસ્ટમ છે એને કેવી રીતે ઓપરેટ કરવાનો, કેવી રીતે એનો ઉપયોગ કરવાનો અને એને મહિલાઓ પણ સરળતાથી ઉપયોગ કરી શકે એ બાબતથી ઊંડાણપૂર્વક તાલીમ આપવામાં આવી, એમને સમજણ આપવામાં આવી. સાથે સાથે એમના જે પ્રશ્નો હતા ફાયરના રિલેટેડ એ પણ એમને આજે અહીં તાલીમના માધ્યમથી ટ્રેનિંગ આપવામાં આવી. અને આ ટ્રેનિંગ જે છે આખા Vadodara શહેરમાં તમામ હોસ્પિટલોમાં ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, જેમાં Vadodara ફાયર સર્વિસના તમામ સબ ફાયર ઓફિસરો, ફાયર ઓફિસરો, સ્ટેશન ઓફિસરો ટ્રેનિંગ માટે જોડાઈ ગયા છે. જેના ભાગરૂપે આજે એસ. એસ. જી. હોસ્પિટલ ખાતે હું ટ્રેનિંગ આપવામાં આવ્યો હતો, જેમાં 100 જેટલા હોસ્પિટલના સ્ટાફ હતા. જેમ જેમ હોસ્પિટલ કહેશે તેવા સમયે પાછા અમે ટ્રેનિંગ આપવા માટે આવશું અને આ રીતની આજે ટ્રેનિંગનું આયોજન હતું.
સર, એ ફાયર સેફ્ટીની જે સિસ્ટમ છે, ક્યાંક તેના પર સવાલો ઊભા થયા હતા. આપ આપની આખી ટીમ આવીને નિરીક્ષણ કર્યું હતું. હવે સિસ્ટમ ઓકે છે, કયા પ્રકારે?
સિસ્ટમ માટે અહીંયા એસ. એસ. જી. હોસ્પિટલમાં ફાયર ઓફિસરની નિમણૂક કરી છે અને એ ફાયર ઓફિસરને બધી તમામ માહિતી હશે. અમારું Vadodara Fire Emergency Service fire NOC પહેલી વખત આપતી હોય.
ને એવું નહીં, એનઓસી તો Vadodara Fire and Emergency Service આવે છે.
રિન્યુઅલ પ્રક્રિયા હવે સરકારે પોર્ટલ દ્વારા આપે છે અને એ રિન્યુઅલ જે છે, ફાયર સેફ્ટી ઓફિસર જે Gujarat સરકારે જે નક્કી કરેલા ફાયર ઓફિસરો છે એ આવીને ઇન્સ્પેક્શન કરતા હોય. અમારું સરપ્રાઇઝ ઇન્સ્પેક્શન ચાલુ જ હોય છે, ટ્રેનિંગો આપીએ છીએ, મોકડ્રીલ કરાવીએ છીએ અને એસ. એસ. જી. હોસ્પિટલના જે ફાયર ઓફિસર છે એમની સાથે ચર્ચાઓ કરીએ છીએ.
ઓકે, શું કહેશો, ફાયર ઓફિસર સિસ્ટમ ઓકે છે હમણાં, આખી કાર્યરત છે?
અત્યારે હું ટ્રેનિંગ માટે આપવા માટે આવ્યો હતો અને ટ્રેનિંગ આપ્યા બાદ અત્યારે એ વિષય પર મેં ચર્ચા નથી કરી. મેં અત્યારે આજે 3 કલાકનું લેક્ચર અને ટ્રેનિંગ જ આપી.
આજે સવારે રૂટીન પ્રમાણે એસ. એસ. જી. હોસ્પિટલની મુલાકાતે આવી હતી. અહીંયા આગળ ફાયરના જે અમિતભાઈ ચૌધરી દ્વારા જે ટ્રેનિંગ આપવામાં આવી, સુપ્રિન્ટેન્ડન્ટ પણ હાજર હતા, દરેક સ્ટાફ હતો. ખૂબ સારી રીતે ટ્રેનિંગ આપી, અમને પણ ઘણું બધું જાણવા મળ્યું. હંમેશા ફાયર બ્રિગેડ એલર્ટ હોતી હોય છે કે Vadodara ની અંદર કોઈ પણ જગ્યાએ આગ લાગે કે કોઈ ઝાડ પડે, કંઈ બી થાય કે મોટી કોઈ દુર્ઘટના બને તો તરત જ ફાયર બ્રિગેડ પહોંચતું હોય છે. અને ફાયર બ્રિગેડ શું કામ કરે છે એ પણ એક નાનું પિક્ચર દ્વારા બતાવવામાં આવ્યું. એ પણ જોયું કે એ પણ દરેક લોકોએ પિક્ચર જોવું જોઈએ કે ફાયર બ્રિગેડ શું કામ કરી રહી છે. અને એસ. એસ. જી. હોસ્પિટલની અંદર કે જે આગ લાગી, કે થોડા સમય પહેલાં પણ એએનટી વિભાગમાં જ આગ લાગી હતી, તો એ આગથી જે શીખવાડવામાં આવ્યું હતું, મોકડ્રીલ કર્યું હતું, એટલે એ તરત કામ લાગ્યું હતું. કઈ સિસ્ટમ ચાલુ છે, શું છે એ પણ હોસ્પિટલના તંત્રને જાણ કરી છે અમે કે કઈ જગ્યાએ શું સુધારવા જેવું છે એ પણ રજૂઆત કરી છે અને બહુ જ સારી રીતે ફાયર બ્રિગેડના જવાનો કામગીરી કરી રહ્યા છે.